નમસ્કાર ખેડૂત મિત્રો, અ, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લક્ષ્મીપુરા ગામમાં અ, ચુનાજીના ત્યાં આવ્યા છીએ. એમને અ, મગફળીમાં સ્ટાર્ટઅપ અને સાઇટોજેટનો ઉપયોગ કરેલો છે અને એમને પૂછીશું કે મગફળીમાં કેવું રિઝલ્ટ છે એમને.
રિઝલ્ટ સારું છે. એક સાથે ટોટલ બેઠી છે અને આ નોખથી મને ફાયદો ઘણો થયો છે.
એક અ, બેઠકમાં એક સાથે છે અને દાણા બી બધા એક જેવા જ છે, એટલે અ, બીજા ખેડૂતોને શું ભલામણ કરો છો તમે?
એ હું એવું કહું છું કે આ જ ખરેખર નખાય.
બટાકામાં વાપરવા જેવું કે કઈ રીતે છે?
એ તો સારું રહેશે, બટાકા માટે સારું રહેશે.
બટાકામાં ખેડૂત મિત્રો, બટાકામાં પાયામાં ભલામણ કરીએ છીએ અને જો પાયામાં ના વાપરો તો ઉપરથી બી નાખી શકાય છે.
આ સ્ટાર્ટઅપ જીઆર જે છે એની અંદર અગિયાર ન્યુટ્રન્ટ આવે છે અને અગિયારે અગિયાર ન્યુટ્રન્ટ શરૂઆતના સમયગાળામાં છોડને પોષક તત્વો પૂરું પાડવાનું કામ કરે છે. તેમજ આની અંદર જે ઝીંક છે એ ઝીંક છોડની રોગ પ્રતિકારક શક્તિ અને ફૂલ બેસાડવાનું કામ વધારું કરે છે. એટલે એમને જે કીધું કે એક સાથે બેઠક બેસી છે, એટલે એક એવી જ રીતે બટાકાની અંદર જે જે છે એ બટાકા એક સાથે બેસવાની જે પ્રક્રિયા છે એક સાથે થાય છે, એટલે એની અંદર જીણ જીણ ઓછી નીકળે છે. એટલે બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે આ બે વસ્તુનો આપણે પાયાના ખાતર તરીકે ડીએપી હોય કે યુરિયા હોય જેની સાથે વાપરવું હોય એની તમે સાથે વાપરી શકો છો. અને સૌથી અગત્યનું વસ્તુ, આ સોએ સો ટકા ઓર્ગેનિક ફોર્મમાં છે, એટલે જમીન પણ પોચી રાખવાનું કામ કરે છે અને મૂળની સંખ્યા વધારે છે અને છોડની ગ્રહણ શક્તિ વધારવાનું કામ કરે છે. તો નિધિ ઓર્ગેનિક લેન્ડ તરફથી આપ સૌનો ધન્યવાદ. Thank you.